મહત્વના સમાચાર રાજકોટથી, જ્યાં કારમાં ભાજપની પ્લેટ સાથે પોલીસ સામે રોફ જમાવવો એક શખ્સને ભારે પડી ગયો. ગ્રીનલેન્ડ ચોકડીથી મોરબી તરફ જતા રસ્તા પર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે રાત્રિ ચેકિંગ દરમિયાન દારૂ સાથે એક શખ્સ ઝડપાયો. સુરેશ મકવાણા નામના શખ્સની કારમાં ભાજપ મંત્રીની પ્લેટ સાથે પોલીસ સામે તે રોફ જમાવતો હતો, પરંતુ પોલીસે ભાજપ સભ્યનું કાર્ડ માંગતા સુરેશ મકવાણાનો ભાંડો ફૂટ્યો. પોલીસ રોકે નહીં એ માટે કાર પર ભાજપ મંત્રીની પ્લેટ લગાવી હોવાની તેણે કબૂલાત કરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, સુરેશ મકવાણા નામના શખ્સની કારમાંથી જે ભાજપ મંત્રીની એક પ્લેટ મળી આવી છે, વધુ શું વિગતો, આ વ્યક્તિને લઈને શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસ, અત્યાર સુધીમાં જે બધું બોગસ પકડાઈ રહ્યું છે એ જ રીતે ભાજપનો બોગસ કાર્યકર્તા પણ પકડાયો છે. કારમાં ભાજપમાં મંત્રીની જે પ્લેટ લગાવી અને આ શખ્સ ફરતો હતો, દારૂ સાથે તે પકડાયો છે. ગ્રીનલેન્ડ ચોકડી નજીક મોરબી તરફ જતા આ શખ્સને બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસ પર રોફ જમાવવા માટે આ ભાજપનું મંત્રીનું બોર્ડ માર્યું હોવાની હકીકત સામે આવી છે અને પોલીસ દ્વારા તેનું આઈડી કાર્ડ માંગતા તેની પાસેથી કોઈ પણ આઈડી કાર્ડ અથવા ભાજપનો સભ્ય પણ ન હોવાની હકીકત સામે આવતા આ સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો છે. બી ડિવિઝન પોલીસ દ્વારા સુરેશ વાલજી મકવાણા નામનો જે આ શખ્સ છે કે ડુપ્લિકેટ ભાજપના જે કાર્યકર બનીને ફરતો હતો ને પોલીસ પર રોફ જમાવવા માટે આ બોર્ડ લગાવ્યું હોવાની હકીકત સામે આવી છે. સમગ્ર મામલાને લઈને પોલીસે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.